મને સાઉથ ઇન્ડિયામાં હું કથા કરતો હતો, એમાં મને એક વડીલે પ્રશ્ન વડીલે પ્રશ્ન કર્યો હતો કે યુવાન આવો પ્રશ્ન કરે તો તો આપણે, પણ એક વડીલ ના. હવે એ વખતે કઈ એવો હાદસો થયેલો બાપુ, બદ્રીનાથ બસ જતી હતી અને એમાં બત્રીસ જણા બેઠેલા, અને એ પાછા આપણી ગુજરાતથી બસ ગઈ કચ્છ, અને બત્રીસે બત્રીસ ગુજરી ગયા. તો મને મને પૂછ્યું વડીલે, મને કે આ સંસારમાં ભગવાન છે? મેં કીધું દાદા તમને શંકા છે? મને કે શંકા હતી નહીં, હમણાં પડી. ભગવાનનું દર્શન કરવા માટે જે લોકો જાતા હતા એ લોકો ગુજરી ગયા, તો ભગવાન હોય તો આવું થવા દે ખરા? આવી કોઈ ઘટના ઘટે એટલે તરત શંકા પડે. વળી પાછી એવી કોઈ ઘટના ઘટે તો એમ થાય કે નહીં ભગવાન હોવા જોઈએ. એટલે ઘણા લોકો હજી હિંચકે છે, છે નથી, છે નથી, છે નથી. ચલો હું તમને એક પ્રશ્ન કરું કે આ સંસારમાં ભગવાન છે એની તમારી પાસે કોઈ સાબિતી ખરી? આ સંસારમાં ભગવાન છે એની કોઈ સાબિતી? આ તમારે મને જવાબ આપવો જોઈએ. આ સંસારમાં ભગવાન છે એની કાંઈ સાબિતી તમારી પાસે ખરી? હા, જેની પાસે જવાબ હોય એ બોલે. બોલો બોલો ભાઈ.
દાદા, આપણે જે શરીરમાં લોહી બને છે એ વૈજ્ઞાનિકો હજી લોહી બનાવી નથી.
અરે વાહ, બહુ સુંદર જવાબ છે, વાહ. આ લોહી છે ને એ એ બનાવવાની કોઈ ફેક્ટરી આ જગતમાં નથી. હા, દૂધ બનાવવાની નથી. હા, પાવડરનું દૂધ બને પણ એ પાછો પાવડર દૂધમાંથી બને છે. હા, આ લોકો નકલી બનાવે છે એ વાત જુદી, પણ મૂળ જે દૂધ છે. બીજો કોઈ જવાબ? આ જવાબ તો મને બહુ ગમ્યો કે લોહી એટલે ઈશ્વર બનાવે છે. તમે તમે રોટલો ખાઓ લોહી બને, બાજરો ખાઓ લોહી બને, આ કેવી ફેક્ટરી? બીજા કાંઈ? ક્યાં ઊંચી ઊંચી આંગળી ક્યાં કરો? એ બેન બોલો ને. હા, ત્યાંથી બોલો, પછી વાયા વાયા મને આવી જશે.
અધ્યાયમાં સર્વસ્ય ચ અહમ હૃદિ સન્નિવિષ્ટ.
અરે વાહ, ક્યાં વાત! પંદરમા અધ્યાયમાં સર્વશ્ચ ચાહમ હૃદય સન્નિવિષ્ટા મત સ્મૃતિર જ્ઞાન, બરાબર છે બેન? અપોહનંચ વેદે ચ સર્વે રહમેવ વેદ્યો વેદાંત કૃદેન દવિદેવ ચાહમ દ્વામિમો પુરુષો લોકે ક્ષરક્ષાક્ષરેવ ચ ક્ષર સર્વાણી ભૂતાની કુટસ્થોક્ષર ઉચ્યતે. બહુ સુંદર શબ્દ યાદ કરાયો છે. આ સંસારમાં બે જ છે, દ્વાવીમો પુરુષો લોકે, બે જ બે જ છે, ત્રીજું કોઈ છે જ નહીં. એક ક્ષર અને એક અક્ષર. ભગવદ્ ગીતા ક્ષરક્ષાક્ષર એવ છે. અક્ષર એટલે જેનો કોઈ ક્ષય નથી, જે ક્યારે વિનાશ પામતું નથી, એ અક્ષર છે. અને બીજું જે વિનાશ પામે છે, આ જગત છે એ ક્ષર છે અને ઈશ્વર છે એ અક્ષર છે.